નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું નખત્રાણા તાલુકાના ગામ બેરુમાં. અત્યારે તમે જોઈ રહ્યા છો મારા બાજુમાં આ મગફળીનો પ્લોટ છે. આ કઈ ખેડૂત ભાઈની પ્લોટ છે અને કેમ અત્યારે આ જોરદાર દેખાઈ રહ્યા છે, એના માટે શું કરેલું છે એના માટે પણ આપણે ખેડૂત જોડે રૂબરૂ વાત કરશો. એના પર તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને video લાઇક અને બીજા ખેડૂત જોડે પર શેર કરજો. તો હાલો ખેડૂત મિત્રો, આપણે રૂબરૂ કરીએ ખેડૂત જોડે વાત. કાકા જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કાકા, આપણે <coughs> કોઈ વાત કરીએ, તમે જરાક તમારા એકવાર ટૂંકમાં પરિચય આપજો, આપણે ક્યાંથી વાત કરી રહ્યા છીએ?
મારું નામ પ્રવીણભાઈ નાથાણી. હું નખત્રાણા તાલુકાનો, નખત્રાણા જિલ્લો ભુજ, બેરુવાડી છે મારી.
બરોબર બરોબર. તો <coughs> કાકા, અત્યારે જે આપણે જે પ્લાટમાં ઊભા છીએ મગફળીમાં, અત્યારે આ તમારા એરિયામાં હું સવારથી જોઉં છું, અત્યારે એવા કલરમાં મને કોઈ પણ બાળી જોવા નથી મળી અને તોય પણ આપણી બાળી એવા જોરદાર કલરમાં દેખાય છે અને જે તમારા હાથમાં જે દેખાય છે સિંગ મગફળી જોરદાર દેખાય છે, તો એના માટે તમે શું અત્યારે વાપરો છો કાંઈક એક્સ્ટ્રામાં?
મેં વાપર્યું છે સીસ ગોલ્ડ
આ ખાતર?
એકડે એક થેલી
ખાતર. એક એકરમાં એક એક થેલી નાખેલી છે.
બરોબર
પહેલાં બીજા ખાતર ઘણા વાપરેલા છે મારા, પણ આનું રિઝલ્ટ મને સારું દેખાય છે.
બરોબર.
આ મારા હાથમાં જોઈ લો છોડવા.
આ સીસ ગોલ્ડ વાપરવા
સીસ ગોલ્ડ વાપરે, તંતુ મૂળ જોવો એના.
તંતુમૂલ અને એના જે દાણાની સાઈઝ એક હરખી બધી.
હો, સાઈઝ જોવો. હા,
તો મિત્રો તમે આ જોઈ શકો છો, આ પ્રવીણભાઈના હાથમાં આ મગફળી જોરદાર એક હરખી અને તંતુમૂળ પર તમે ખાસ જોઈ શકો છો કેટલા જોરદાર આમાં છે. એટલે તો કાકા, તમને આજે સીસ ગોલ્ડ તમે વાપર્યો હશે, બરોબર? આ તમને ક્યાંથી મળે છે?
મને આ કિશોરભાઈ મારો દોસ્તાર છે નેત્રા, ત્યાંથી મને મળ્યું છે આ
બરોબર,
પાટીદાર ટ્રેડર્સ.
પાટીદાર ટ્રેડર્સ.
પાટીદાર ટ્રેડર્સ. તો મિત્રો, પાટીદાર ટ્રેડર્સના આપણે પ્રોપરાઇટર શ્રી કિશોરભાઈ લીંબાણી કાકા, હું તમને કહું કે તમે જરા એકવાર તમારા પોતાના શું આ બાડીમાં જોઈને પોતાના શું વિચાર છે, અનુભવ શું કહે છે આ સીસ ગોલ્ડ વિશે?
સીસ ગોલ્ડ આ કોઈ દિવસ આ લોકોએ વાપર્યું નથી. આ પહેલી વખત જ મેં એને આપ્યું છે.
બરોબર
એમાં એ લોકોને બહુ સંતોષ થઈ ગયો છે અને બહુ મજા આવી ગઈ. ને અત્યારે એનો માલ તમે જોશો તો તમને પોતાને અંદાજ આવશે કે આ માલ છે.
બરોબર,
ને એના તંતુ મૂળ જુઓ, એકદમ સુપર છે ને માલમાં ખેડૂતને પણ સંતોષ છે.
સંતોષકારક છે.
એકડે એક થેલી વપરાવી છે મેં 5 કિલોની.
5 કિલોના. બરોબર. તો પ્રવીણ કાકા, તમે તમારા પોતાના આ સીસ ગોલ્ડ માટે બીજા ખેડૂતોનો શું ભલામણ છે કે આ વાપરવો જોઈએ, એનો ફાયદો થાય છે?
મારી તો એ જ ભલામણ છે કે બધાને વાપરવું જોઈએ આ.
બરોબર, આ રિઝલ્ટ જોઈને એટલે તમે આ રિઝલ્ટથી ખુશ ખરા ને?
હા, મારું રિઝલ્ટ જોઈને. હા, હું એકદમ ખુશ છું.
બરોબર. તો એટલે તમારો ભલામણ છે કે બીજા ખેડૂતોને આ ખરેખર વાપરવું જોઈએ અને વસ્તુમાં તમને મજા આવે છે, બરોબર ને?
હા, વાપરવું જોઈએ, મજા આવશે. હા, બહુ મોંઘું નથી, ભાવે થઈ જાય.
બરોબર, મોંઘું પડે, ભાવે થઈ જાય. બરોબર. તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો આ સીસ ગોલ્ડ જે આ થેલી દેખાઈ રહી છે, એના પ્રમાણે રિઝલ્ટ તમને દેખાય છે. 5 કિલો પ્રતિ એકરના હિસાબથી વપરાય છે મગફળીમાં. અત્યાર સુધી એવા જોરદાર કલરમાં જે દેખાય છે મગફળી, એના માટે તમારા એનું મેં ખાસ જે રાજની વાત કહેવાય તો એ Sisgold Extra છે, બરોબર ને? તો મિત્રો, તમે પણ વાપરી શકો છો. કાકા, હું આભાર, તો ધન્યવાદ. અને મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે આ જે મગફળી છે ને એના માટે આ સીસ ગોલ્ડનો જે રિઝલ્ટ છે આ તમે લાઈવ જોઈ રહ્યા છો. આખી વાડીમાં જોરદાર કલરમાં અત્યારે ઊભી છે, જોરદાર વાડી. એના માટે કાકાના વાડીમાં પોતે સીસ ગોલ્ડ એક્સ્ટ્રાનો ઉપયોગ કરેલ છે, જે તમે પોતે ખેડૂતના મોઢે સાંભળી લીધો છે. તો તમે પણ મિત્રો હવે એકવાર તમારા વાડીમાં ગમે તે પાક હોય, બધી પાકમાં સીસ ગોલ્ડનો વપરાશ કરાવી શકાય છે અને થઈ શકે છે. તો પણ તમે ઉપયોગ કરો, તમારી પોતાના વાડીના સારામાં સારી બનાવો. તમે જોઈ રહ્યો છો, આ વચ્ચે વચ્ચેમાં ધાડમ છે, ધાડમના વચ્ચે સીસ ગોલ્ડનો વાવેતર કરેલ છે. એટલે હવે ધાડમમાં પણ સીસ ગોલ્ડ ચાલે છે, ડ્રીપમાં પણ ચાલે છે. તો તમે વાપરો એકવાર, પછી આપણે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.